Hello guys, welcome to my new vlog. તો હું આજે ગુજરાતીમાં વ્લોગ બનાવીશ અને મારી સાથે છે રવિભાઈ અને હું આવી ગયો છું સિદસર ઉમિયાધામ એટલે કે કડવા પાટીદારના ઉમિયા માતાજીના મંદિરે. મંદિરની શરૂઆત ન થતાં પહેલાં તમને આગેથી એવું લાગવા માંડે છે કે અહીંયા કંઈક જોવાલાયક આવેલું છે. અને રાતના વાગ્યા છે ચાર અને અત્યારે હું ઊભો છું હાઈવે ઉપર. અહીંયાથી જ એવો નજારો આવી રહ્યો છે કે આમ અદ્ભુત. પહેલા ગેટની શરૂઆત થઈ ગઈ છે અને પહેલા ગેટથી શરૂઆતની અંદર જતા જ તમને પહેલાં જ પોસ્ટર દેખાય છે જેને દાન કરેલા હોય એને, અને લાઇટથી શણગારેલો એવો રસ્તો હોય છે ઠેઠ લગી. આ રસ્તો પૂરો થતાં ત્યાં સામે બીજો ગેટ આવે છે. બીજા ગેટની અંદર ગયા પહેલા તમે આ દ્રશ્ય જુઓ, કેવો અનોખો દ્રશ્ય લાગે છે. બીજા ગેટથી પ્રવેશ કર્યા બાદ તમને એવું લાગે છે આ હા હા તમે સ્વર્ગમાં પહોંચી ગયા એવું, અને અનોખો અને અનબિલીવ વ્યૂ આવે છે. તો પહેલાં આપણે ઉમિયા માતાજીના દર્શન અને આરતી લઈ લઈ, પછી તમને આખા મંદિરનો પૂરેપૂરો વ્યૂ દેખાડું. મેં દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લીધા છે. હવે તમે આખા મંદિરનો વ્યૂ જુઓ. આ મંદિર હજાર વીઘામાં ફેલાયેલું છે અને ડેકોરેશન કેવું કર્યું છે તે તમે જોઈ રહ્યા છો અને આમાં કરોડોનો ખર્ચો થયો હશે. હવે આપણે બીજી જગ્યાએ જઈએ, મંદિર સિવાય બીજું અહીંયા શું શું આવેલું છે. તો હું ને રવિ નીકળી ગયા છે બીજી જગ્યાએ રખડવા માટે અને આ છે મંદિરનો પૂરેપૂરો વ્યૂ. તો ચલો હવે બીજી જગ્યાએ જોઈએ શું શું આવેલું છે. મંદિરની બહાર નીકળતા જ અને થોડાક આગળ જતા જ નદી આવે છે. સામે પારથી નદી ટપીને સીધું આવે છે ઉમાધામ મહોત્સવ. આ મહોત્સવમાં શું શું છે તે આપણે જોઈ ચલો. તો આપણને પહેલાં દેખાઈ આવે છે ઉમિયા માતાજીનો રથ અને સામે પાર છે ઉમિયા માતાજીનું મંદિર. તો મહોત્સવમાંથી બહાર નીકળતા જ બાજુમાં આવે છે મનોરંજન મેળો. તો અમે અહીંયા નહીં જઈએ કેમ કે અમારી પાસે ટાઈમ ઓછો છે.
એમાં મારી સાથે છે રવિભાઈ. તો રવિભાઈ, કેવી ઠંડી છે?
ટાઈટ હાથ આ ખોટા થઈ ગયા છે, મફલર તો દેખાતો જઈશે.
તો એવી ઠંડી છે અને અત્યારે
રાતે બે વાગે નીકળ્યા હતા રાતે કાંઈક.
હા, રાતે બે વાગે નીકળ્યા હતા, તો ઠંડીમાં હતા એટલે ઠંડી નહોતી વાતી. ઓર બીજું તમને કહીશ કે અહીંયા આપણે હજાર વીઘામાં છે ને ઉમિયાધામ ફેલાયેલું છે અને પાર્કિંગની જગ્યા એટલી છે કે તમે એને જોઈને જ આમ થઈ જાય કે હા હા, તો મંદિર કેવડું હોય છે અને કેવડી જગ્યા છે મંદિરની, તમને વિઝ્યુઅલમાં દેખાડી દઈશ તો તમે જોઈ લેજો.
પાટીદાર માં ઉમિયા કમેન્ટ જરૂર કરી દેજો.
હા, રવિભાઈની ફરમાઈશ પૂરી કરી દેજો. ત્યાંથી બીજી જગ્યાએ જતા આવે છે મોટા મોટું ગ્રાઉન્ડ અને ગ્રાઉન્ડમાં કેમ્પ અને મૂર્તિ છે ઉમિયા માતાજીની.
આ કેમ્પ કાંઈક દવા અને સારવાર માટેના છે, મને પાકી નથી ખબર. આવા હેને દસ જેવા લાગેલા છે, આમ તમે જોઈ લ્યો, ઠેઠ લગી દેખાતા હશે. આ બધા અલગ અલગ પ્રકારના છે. તો હવે ગેટેથી બહાર નીકળી ગયા અને જાય છે ખુશી મેળામાં. તો સામે મંદિર દેખાતું હશે અને અને ત્યાંથી લઈ અને અહીંયા સુધી અમે હાલીને આવ્યા છીએ. કેવડી મોટી જગ્યા છે તમે જુઓ. તો આ મંદિર છે અને જાય છે સામે ખુશી મેળામાં. તો આ રસ્તો છે ખુશી મેળા સુધી પહોંચાડે છે. તો હું પહોંચી ગયો છું ખુશી મેળામાં અને અહીંયા જોયું તો અહીંયા ખબર પડી કે અહીંયા ખુશી મેળો નથી ખાલી, પણ અહીંયા અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે, જેમ ખાવા પીવાની, કપડાની, કટલેસની વગેરે. આ બધા સ્ટોલ છે ખુશીને લગતી કંપનીઓના. અહીંયા તમે ગ્રાહકોને માર્ગદર્શન આપી શકો અને તમારું માર્કેટિંગ કરી શકો અહીંયા. અને અલગ અલગ વિવિધ પ્રકારની દવાઓ અને ખાતરો તમે અહીંયા તેનું માર્ગદર્શન આપી તમે વેચી શકો. અને સાથે અહીંયા ઓજારો આવેલા છે કૃષિ ક્ષેત્રને લગતા. આવી તો ઘણી બધી વિવિધ પ્રકારની મશીનરીઓ આવેલી છે કૃષિ ક્ષેત્રની. અને આ છે પાર્કિંગની જગ્યા. તમે જુઓ જગ્યા જો, આવી તો ઘણી બધી ખેતરોમાં પાર્કિંગની જગ્યા રાખેલ છે. બસ મારા ધાર્યા પ્રમાણે તમને આખે આખું ઉમિયાધામ દેખાડી દીધું. તો હવે આપણે મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.